મિત્રો, ભગવાનની માનતા કરવાથી લગ્નના 15 વર્ષ પછી સંતાનનો જન્મ થયો, પણ એક વર્ષ પછી એવું થયું જેની પરિવારે કલ્પના પણ નહોતી કરી. સાંભળીને તમારી પણ આંખ ભીની થઈ જશે. મિત્રો, મોનાબેનના લગ્ન થયાને 15 વર્ષ થઈ ચૂક્યા હતા. તેનું દાંપત્ય જીવન અત્યંત સુખદાયક હતું, પરંતુ તેઓને ત્યાં શેર માટીની ખોટ હતી. દવા અને દુવા કરવામાં કોઈ પ્રયાસ બાકી નહોતા રાખ્યા. પછી કોઈએ તેને વાત કરતા તેઓ એક મંદિરે દર્શન કરવા ગયા. ત્યાં જઈને માનતા રાખવાથી ઘણા લોકોને સંતાન આવ્યા હોવાથી રૂપલબેન તેના પતિ સાથે મંદિરે દર્શન કરવા ગયા અને માનતા કરી અને અંદાજે એક વર્ષ પછી તેઓને ત્યાં આશીર્વાદ રૂપે એક દીકરીનો જન્મ થયો. દીકરીનો જન્મ થવાથી પરિવાર આખો આનંદિત થઈ ગયો હતો. તેઓના દરેક સગા સંબંધીઓને અને મિત્રો ઓળખીતાઓને પેંડા વહેંચ્યા. આમને આમ દીકરી એક વર્ષની થઈ ચૂકી હતી અને ઘરની તો લાડલી હતી જ, પરંતુ તેની સોસાયટીમાં પણ ઘણા લોકોની લાડલી આ દીકરી બની ચૂકી હતી. દીકરીનો એક વર્ષનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ખૂબ જ મોટી પાર્ટી આયોજન કરીને દરેક લોકોને ભોજન કરાવવામાં આવ્યા. બધા લોકોએ પાર્ટીમાં ખૂબ જ આનંદ કર્યો. બીજા દિવસે મોનાબેનના પતિએ ઓફિસે જવાનું સવારે મોડું થતું હોવાથી તેઓ ઉતાવળમાં હતા. તેઓ જ્યારે શૂઝ પહેરી રહ્યા હતા ત્યારે તેની નજર ફિનાઇલના શીશા ઉપર પડી અને તેની પત્નીને જતાં જતાં કહેતા ગયા કે આ શીશાનું ઢાંકણું બંધ કરી દેજો, કારણ કે દીકરી આખા ઘરમાં વોકરમાં આંટા મારતી હતી. પતિના ગયા પછી મોનાબેન આપેલી સૂચનાનું પાલન કરવાનું ભૂલી ગયા અને ઘરમાં ઘરકામમાં લાગી ગયા. થોડા સમય પછી દીકરી રમતી હતી એવામાં બોટલ પડવાનો અવાજ આવ્યો. અવાજ આવતાની સાથે મોનાબેન તરત જ દોડીને જોવા ગયા કે આ શેનો અવાજ આવ્યો. અચાનક જ તેના મગજમાં તેના પતિએ કહેલી વાત આવી અને યાદ આવ્યું કે ફિનાઇલની બોટલ ત્યાં પડી હતી.
અત્યંત ગભરાઈ ગયેલા મોનાબેન દોડતા દોડતા હોલમાં આવ્યા. આવીને તેને જોયું કે દીકરી ત્યાં શીશાની બાજુમાં જ ઊભી હતી અને તે શીશામાંથી ફિનાઇલ નીચે ઢોળાઈ ગયું હતું. જેનો ડર હતો તે જ થઈ ગયું હતું. પરંતુ તાત્કાલિક હોસ્પિટલ જવા મોનાબેન નીકળી ગયા. રસ્તામાં પતિને પણ ફોન કરીને કહ્યું કે આવું બન્યું છે અને દીકરીના મોઢામાં પણ થોડું ફિનાઇલ જતું રહ્યું છે, તમે જલ્દીથી હોસ્પિટલ આવો. તરત જ પતિ હોસ્પિટલે આવવા માટે નીકળી ગયા. મોનાબેન પણ હોસ્પિટલ પહોંચીને ડૉક્ટર પાસે જાય છે અને ઘરમાં બનેલી હકીકત જણાવે છે. ડૉક્ટર તરત જ દીકરીની સારવાર ચાલુ કરે છે. દીકરીને લઈને રિક્ષામાં આવતા હતા ત્યારે દીકરી પણ બેભાન જેવી થઈ ચૂકી હતી. આથી મોનાબેનની ગભરાહટ વધતી જતી હતી. ડૉક્ટરે ઇમરજન્સીમાં દીકરીને સારવાર ચાલુ કરી દીધી અને થોડા જ સમયમાં દીકરીના પિતા પણ ત્યાં આવી ગયા. તેને જોયું કે સારવાર ચાલુ થઈ ચૂકી છે અને મોનાબેન પોતાની ભૂલનો ખૂબ જ પસ્તાવો કરી રહ્યા હતા. હોસ્પિટલના ખૂણામાં બેસીને તે અત્યંત રડી રહ્યા હતા અને પતિ સામે આંખ પણ નહોતા મિલાવી શકતા. ત્યારે પતિ તેની પાસે ગયો અને કહ્યું કે તું કોઈ જાતની ચિંતા ના કર, આપણી દીકરીને કંઈ જ નહીં થાય એમ કહીને આશ્વાસન આપવા લાગ્યા. 2 દિવસ સુધી સારવાર ચાલી અને દીકરી બચી ગઈ. હોસ્પિટલેથી રજા પણ મળી ગઈ. 2 દિવસ સુધી સતત ચિંતામાં રહેલા મોનાબેન હવે થોડી હળવાશ અનુભવી રહ્યા હતા. થોડા સમય પછી બંને ઘરે આવી ગયા. દીકરી પણ ફરી પાછી પહેલાંની જેમ જ હસતી રમતી થઈ ગઈ. થોડા સમય પછી મોનાબેન એ તેના પતિને પૂછ્યું કે મારે તમને એક સવાલ પૂછવો છે. તમે મને જ્યારે કહીને ગયા કે આ બોટલનું ઢાંકણું બંધ કરી દેજે અને હું મારી ભૂલના કારણે ફરી કરી નહોતી શકી, એના હિસાબે આવું પરિણામ આવ્યું, તેમ છતાં હોસ્પિટલ આવીને તમે કેમ મારા પર ગુસ્સો ન કર્યો?
મને કંઈ જ કહ્યું જ નહીં અને એટલું જ નહીં, ઉપરથી તમે મને thank you પણ કહ્યું, આનું શું કારણ? સવાલ સાંભળીને જવાબ આપતા તેના પતિએ કહ્યું કે એ દિવસે તું ઘરકામમાં મશગુલ હતી, હું પણ ઉતાવળમાં હતો, પરંતુ દીકરીને જો સમયસર સારવાર ન મળી હોત તો કદાચ અને તે દીકરીને સમય હોસ્પિટલ દાખલ કરાવી, જેના કારણે તેનો જીવ બચી ગયો. એટલા માટે મેં તને thank you કહ્યું હતું અને તું ગુસ્સો કરવાની વાત કરે છે, પરંતુ હું હોસ્પિટલમાં આવ્યો ત્યારે તું ખૂણામાં બેસીને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી હતી. શું થશે તેના ભયથી તું પહેલેથી જ ધ્રુજી રહી હતી. જો એમાં ઉપર હું ગુસ્સો કરું તો તને પણ હોસ્પિટલમાં દાખલ કરવી પડી હોત. ઘણી વખત આપણે ફક્ત એ પૂછવામાં જ સમય બગાડી નાખતા હોઈએ છીએ કે જવાબદાર કોણ? એ પછી ઘરની વાત હોય કે બહારની કોઈની પણ વાત હોય, એનાથી સારું એ છે કે એકબીજાને સમજીને થનાર જિંદગીના અનુભવોમાંથી આપણે કંઈક શીખી મેળવીને આગળ વધતા રહીએ. મિત્રો, વાર્તા સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.